નમસ્કાર, પ્રણામ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. દોસ્તો, આજનો વિડીયો જ્યારે પરિસ્થિતિ ખરાબ ચાલી રહી હોય, દર્દ સહન ના થાય ત્યારે કેવા વિચારો રાખવા જોઈએ એના વિશે છે. ચેનલમાં નવા હોવ તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો અને વિડીયોને અંત સુધી જરૂર જુઓ, જેથી પૂરતી માહિતી મળી શકે. તો ચાલો શરૂ કરીએ. નંબર એક, લોકો કહે છે કે સમયની સાથે દર્દ ઓછું થઈ જાય છે, પરંતુ હકીકત તો એ છે કે પછી માણસને દર્દ સહન કરવાની આદત પડી જાય છે. નંબર બે, થોડું ઝૂકીને જો સંબંધ બચતો હોય તો થોડું ઝૂકી જવું જોઈએ, કારણ કે અકડ તો બધામાં હોય છે, પરંતુ ઝૂકે એ જ છે જેને સંબંધોની ચિંતા હોય છે. નંબર ત્રણ, આજકાલ દગો પણ લોકો ખૂબ જ ચાલાકીથી આપતા હોય છે. આ બાજુ પ્યાર દર્શાવે છે અને દિલ કંઈક બીજે જ લગાવે છે. નંબર ચાર, જો તમે સમયની કદર કરતાં શીખી લીધું દોસ્તો, તો સમજી લેવું કે તમારા જીવનના અડધા દુઃખ તો તમે એમ જ કાબુ કરી લીધા. નંબર પાંચ, ઇજ્જત એમની જ થાય છે જે ઇજ્જત આપે છે, એમની નહીં જેને ઇજ્જતથી વાત કરતાં પણ નથી આવડતું. આપણી આંખો હંમેશા એ લોકો જ ખોલે છે જે લોકો પર આપણે આંખ બંધ કરીને ભરોસો કરતા હોઈએ છીએ. આખા સમુદ્રનું પાણી પણ એક જહાજને નથી ડૂબાડી શકતું જ્યાં સુધી તે પાણીને અંદર ના આવવા દે. એમ જ તમને પણ નકારાત્મક વિચારો નીચે ના પાડી શકે જ્યાં સુધી તમે એમને અંદર ના આવવા દો. ટેલેન્ટ મેળવવાથી કંઈ પણ નથી થતું દોસ્તો. સફળતાને મેળવવા માટે તમારે એનો ઉપયોગ કરવો પડશે. બુરાઈ થવી પણ જરૂરી છે, કારણ કે દરરોજ જો વખાણ થશે ને તો તમે જિંદગીમાં ક્યારે આગળ નહીં વધી શકો. જેમણે રાતોમાં જંગ જીતી છે, સૂર્ય બનીને એ જ લોકો નીકળતા હોય છે.
સમસ્યા કેટલી પણ મોટી કેમ ના હોય, તે સમસ્યાનું સમાધાન કરવા માટેનું પહેલું પગથિયું તમારે પાર કરવું એ તમારા હાથમાં હોય છે દોસ્તો. સારો સમય હંમેશા એમનો જ હોય છે જે કોઈના વિશે ખરાબ પણ નથી વિચારતા. સુખ દુઃખ તો જીવનનો એક ભાગ હોય છે. જો સુખ અને દુઃખ એ આપણા જીવનમાં નહીં આવે તો આપણે જીવનનો અનુભવ ક્યાંથી લાવીશું? એક સમય પછી દરેક કોઈ અજાણ થઈ જાય છે. એટલા માટે જિંદગીભર કોઈને પોતાના સમજવું ને એ એક આપણો વહેમ હોય છે. જ્યારે માણસનો સ્વાર્થ પૂરો થઈ જાય છે ત્યારે એ લોકો મળવાનું તો દૂર, પરંતુ તે તમારાથી વાતો કરવાનું પણ બંધ કરી દે છે. એટલા માટે ક્યારેય પણ કોઈ પર પણ નિર્ભર ના રહેવું જોઈએ. જે લોકો દિલના સારા હોય છે, સૌથી વધારે ફાયદો લોકો એમનો જ ઉઠાવતા પણ હોય છે. દર્દ સહન કરતા કરતા માણસ એ હદ સુધી આવી જાય છે કે તેને દરેક નવું દર્દ એ નાનું લાગવા લાગે છે. તકલીફ તો ત્યારે થાય છે જ્યારે કોઈ પોતાનું તમને સમજ્યા વગર બીજાની વાતોમાં આવીને તમારાથી દૂર થઈ જાય. જિંદગીમાં કેટલાક લોકો અજાણ્યા હોવા છતાં પણ પોતાનાઓથી વધારે સ્નેહ અને સન્માન આપી જતા હોય છે અને કેટલાક પોતાના પણ દગો આપી જતા હોય છે. આસમાનમાં ખુલ્લીને ઉડવાનું બધાને શોખ હોય છે, પરંતુ કેટલાક લોકોને પોતાની જિમ્મેદારીઓ પકડી રાખતી હોય છે. દરેક વખતે માણસ ખોટો નથી હોતો, પરંતુ તેને ખોટો સમજતા પહેલાં તેની પરિસ્થિતિને જરૂર જાણી લેવી જોઈએ.
કેટલાક લોકો આંખોથી દર્દ વહાવી નાખે છે અને કેટલાક લોકોના હસવા પાછળ પણ દર્દ છુપાયેલું હોય છે. સંબંધ ઊંડો હોય કે ના હોય, પરંતુ ભરોસો ઊંડો હોવો ખૂબ જ જરૂરી હોય છે. જેમણે સંઘર્ષ જોયો છે ને, એ જ તમારા સંઘર્ષની કિંમત કરી શકે છે. બાકી બીજા લોકો માટે તો તમે ફક્ત કિસ્મતવાળા જ છો. દુઃખ અને તકલીફો માણસને પરેશાન કરવા માટે નહીં, પરંતુ માણસની યોગ્યતા અને તેના આત્મવિશ્વાસની પરીક્ષા લેવા માટે આવે છે. ઘમંડ કઈ વાતનો કરવો સાહેબ, કારણ કે અહીં તો મર્યા પછી આપણા પોતાના જ આપણને અડ્યા પછી હાથ ધોઈ નાખતા હોય છે. જે સમજે પણ ખરી અને જે સમજાવે પણ ખરી, એનાથી સારો સંબંધ આ દુનિયામાં બીજો કોઈ નથી હોતો. ક્યારેય પણ કોઈને એના વીતેલા સમયથી ના પારખવા જોઈએ, કારણ કે લોકો શીખે છે, બદલાય પણ છે અને આગળ પણ વધે છે. જિંદગી આપણને એ શીખવાડે છે કે જો તમે જીવનમાં શાંતિ મેળવવા ઈચ્છો છો તો બીજાથી ફરિયાદ કરવા કરતાં પોતાને બદલતા શીખી જાઓ. આજકાલ બધા કહે છે કે દુનિયા મતલબી છે, પરંતુ કોઈ એમ નથી કહેતું કે હું પણ મતલબી છું. જિંદગીના ખરાબ સમયમાં જે વ્યક્તિએ તમારો સાથ આપ્યો હોય ને, એ વ્યક્તિને જીવનમાં ક્યારેય ના છોડતા, કારણ કે જ્યારે બધા તમારી વિરોધમાં હતા ત્યારે એ વ્યક્તિ તમારી સાથે ઊભો હતો. એ વ્યક્તિએ તમારી કદર કરી હતી, એ વ્યક્તિએ તમારી કિંમત સમજી હતી, એટલા માટે એ વ્યક્તિને ક્યારેય ના છોડવા જોઈએ. દોસ્તો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. વિડીયો જોવા માટે આભાર.